ભરૂચમાં જ્યારથી mahesh vasava ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની વાત અને ચર્ચાઓ ચાલી રહી છે ત્યારથી તેમના પિતા chotu vasava છે તે મહેશ વસાવાથી નારાજ ચાલી રહ્યા છે અને chotu vasava પણ પોતાના નિવેદનોમાં એવું કહી ચૂક્યા છે કે આગામી સમયમાં તેઓ એક નવી પાર્ટી બનાવશે અને લોકસભાના મેદાનમાં ઉતરશે. તેમણે એવું પણ પત્રકારોને કહ્યું હતું કે chotu vasava એ વ્યક્તિ છે કે તેને કોઈ પાર્ટીમાં જોડાવાની જરૂરિયાત નથી, એ પોતે એક સિમ્બોલ છે. એટલે આગામી સમયમાં હવે chotu vasava છે તે બીટીપીમાં નહીં પરંતુ એક અલગ પાર્ટીની રચના કરીને ચૂંટણી લડે તો નવાઈ નહીં. એટલે હવે બીટીપીનું આખું માળખું છે તે વિખેરાઈ જશે, કેમ કે mahesh vasava છે તે ભારતીય જનતા પાર્ટીમાં આગામી સમયમાં જોડાવાના છે. આને જ લઈને ચૈતર વસાવાએ છોટુ વસાવાથી મળવાની વાત કરી. શું કહી રહ્યા છે chaitar vasava, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અત્યારે ચૂંટણી કમિશન દ્વારા કોઈ સત્તાવાર લોકસભાની ચૂંટણીની જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ દેશમાં જે રાજકારણની પ્રયોગશાળા માનવામાં આવે છે, જે દેશના વડાપ્રધાન ગુજરાતમાંથી, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ગુજરાતમાંથી કેન્દ્રમાં શાસન કરી રહ્યા છે, તેમના ગુજરાતમાં જબરજસ્ત ઘમાસાણ છે તે લોકસભાની ચૂંટણીને લઈને ચાલી રહ્યું છે. એક તરફ પક્ષ પલટાની સિઝન પણ ફૂલ જોશમાં ખીલી હોય તેવું લાગી રહ્યું છે, કેમ કે ભારતીય જનતા પાર્ટીએ જેવી રીતે ભરતી મેળાની શરૂઆત કરી છે ને બીજી તરફ જે રાજકીય સોગઠાબાજી અને જે કલ્પના પણ ન કરી હોય તે પ્રકારે જે પાર્ટીઓમાં નેતાઓ જોડાઈ રહ્યા છે તેના કારણે આ દિવસોમાં ગુજરાતનું રાજકારણ ગરમાયું છે. અને ખાસ કરીને કહીએ તો ભરૂચ સીટ એ તો ખૂબ ચર્ચાસ્પદ સીટ માનવામાં આવી રહી છે. ભરૂચ સીટમાં જે mahesh vasava છે તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાની જે ચર્ચાઓ ચાલી રહી છે, એટલે મનસુખ વસાવાને મહેશ વસાવાનો જો ટેકો પ્રાપ્ત થાય છે તો આ લોકસભાની ચૂંટણી ભારતીય જનતા પાર્ટી છે તે આસાનીથી જીતી શકે તો નવાઈ નહીં. કેમ કે હાલ ચૈતર વસાવાનો જે સ્ટેટસ છે, કોંગ્રેસના નેતાઓની જે નારાજગી છે તે સામે આવી રહી છે, તેના કારણે પણ ચૈતર વસાવા તો પોતાની રીતે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, પરંતુ જેવી રીતે તેમની સામે જે કોંગ્રેસના નેતાઓનું કહેવું છે કે તે પંજાના નિશાન ઉપર ચૂંટણી લડે, તેના કારણે પણ વિવાદ છે તે વકરી રહ્યો છે. તે વચ્ચે chotu vasava હાલ જે રાજકારણના સૌથી મોટા વ્યક્તિ, આદિવાસી બેલ્ટની વાત કરવામાં આવે તો માનવામાં આવે છે, કેમ કે ચૈતર વસાવા હોય, mahesh vasava હોય, તમામે તમામ છોટુ વસાવાના અંડરમાં ટ્રેન થયેલા લોકો છે. એટલે એવું પણ કહીએ તો chotu vasava આગામી સમયમાં એવું પણ એક નવી પાર્ટીની રચના કરીને કહી ચૂક્યા છે કે તેઓ ચૂંટણી લડવાના છે. જોકે હવે તેઓ કઈ પાર્ટીમાંથી એટલે કઈ પાર્ટીની રચના કરે છે, કયા પક્ષથી ચૂંટણી લડે છે તે તમામ બાબતો પર સસ્પેન્સ છે. પરંતુ ચૈતર વસાવાએ છોટુ વસાવાને લઈને એક વાત કહી છે. તેમણે કહ્યું છે કે હાલ જે પ્રકારની પ્રવર્તમાન સ્થિતિ છે, mahesh vasava તેમનો કાંટો કાઢવાની વાત કરી રહ્યા છે, તો તે સંદર્ભમાં છોટુ વસાવાને મળવા છે તે ચૈતર વસાવા આગામી દિવસોમાં જશે. જી હા, વાત સાચી છે. એટલે કે એવું પણ કહેવામાં આવે છે કે ચૈતર વસાવાના ગુરુ માનવામાં આવે છે chotu vasava, તેને ધ્યાનમાં રાખીને તેઓ પોતાનો સાથ સહકાર સમર્થન માંગવા માટે ચૈતર વસાવા છે તે છોટુ વસાવાને મળવા જશે. હા, ચૈતર વસાવા શું કહી રહ્યા છે તે સાંભળી લો.
મારી સામે ઉમેદવાર તરીકે મનસુખભાઈ વસાવા છે અને મહેશભાઈ વસાવા ભાજપમાં જોડાવાના હશે એવા સમાચાર આપણે જોયા છે. તો કાંટો કાઢવાની વાત તો આપણે જાણતા નથી, એ લોકો શું કૂટની રાજનીતિ કરવાના છે, શું મારા પીઠ પાછળ રાજનીતિ કરવાના છે એ આપણને બહુ આઈડિયા નથી. પણ અમે નીડર લોકો છે, અમે ભાજપની તાનાશાહી સામે અમે ઝૂકતા નથી. જે ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકોએ મનસુખભાઈને ત્રીસ વર્ષ આપ્યા છે, મનસુખભાઈનું પોતાનું એક કાર્યાલય પણ એ પોતે ખોલી નથી શક્યા. તો લોકોની ઉમીદ હતી કે મનસુખભાઈ અમારા માટે કંઈક કરશે, એમાં નિષ્ફળ નીવડેલા છે એમની સરકાર હોવા છતાં. ત્યારે ચૈતરભાઈનો જન્મ થયો છે અને મહેશભાઈને ડેડિયાપાડા બેઠક પરથી ચૂંટવાવાળા અમે લોકો છે.
હમ હમ
બે હજાર સત્તરમાં ઝઘડિયાથી જ્યારે ત્યાં લડવા માટે આવ્યા હતા તો અમે બધાએ ખૂબ પસીનો પાડીને એમને ચૂંટાવ્યા.
હમ
આઠ વર્ષ બીટીપીમાં બી અમે કામ કર્યું અને આખી પાર્ટીને ઊભી કરવાવાળા લોકો અમે છે. અમે જેવા ગયા અમને અમારી સાથે એમણે અન્યાય કર્યો. ડેડિયાપાડા બેઠક બે હજાર બાવીસમાં લોકોની માંગ હતી કે ચૈતરભાઈ લડે. એમણે પણ કીધું હતું કે તમે બે હજાર બાવીસમાં તમારે લડવાનું છે, તમારે લડવાનું છે. અને જ્યારે મેન્ડેટ મને નહીં આપ્યો તો ક્યાંક ને ક્યાંક અગાઉથી ભાજપ સાથે પડદા પાછળ એ લોકો જોડાયેલા હશે, એટલે નબળો ઉમેદવાર એમણે રાખ્યો હતો.
હમ
અને માત્ર મહેશભાઈ રનિંગ ધારાસભ્ય હોવા છતાં ત્યાંથી એમને બે હજાર નવસો મત મારી સામે મળ્યા છે.
હમ
એટલે આવનાર દિવસોમાં એમના પિતાશ્રી છોટુભાઈ સાહેબ સાથે અમારી બેઠક પણ થશે અને અમે એમને પણ મળીશું.
હમ હમ.
એમના માર્ગદર્શનથી, એમના સહકારથી અમે આગળ વધીશું. ભાજપ છે ને એની સામે અમે છે, એટલે સ્વાભાવિકપણે ભાજપનો છોટુભાઈ સાહેબ વિરોધ કરે છે તો અમારી સાથે જ રહેશે, અમને સમર્થન આપશે, અમને મદદરૂપ બનશે અને આવનાર દિવસોમાં એમના માર્ગદર્શનથી અમે આગળ વધીશું.
હવે જેવી રીતે ચૈતર વસાવાએ છોટુ વસાવાથી મળવાની ઈચ્છા વ્યક્ત કરી છે, પરંતુ શું chotu vasava ચૈતર વસાવાને મળશે અને સાથ સહકાર આપશે તે તમામ બાબતો ઉપર હાલ સવાલ ઉઠી રહ્યા છે. કેમ કે chaitar vasava જે પાર્ટીમાંથી ચૂંટણી જીતીને હાલ ધારાસભ્ય છે તે પાર્ટી સાથે છોટુ વસાવાનો તો છત્રીસનો આંકડો છે. કોંગ્રેસ હોય, ભારતીય જનતા પાર્ટી હોય કે આમ આદમી પાર્ટી હોય, તમામે તમામ વિષય આકરા પ્રહાર કરતા chotu vasava જોવા મળે છે. તો હવે આગામી સમય બતાવશે કે chotu vasava છે તે ચૈતર વસાવાના સમર્થનમાં જોવા મળશે કે પછી ચૈતર વસાવાનો રસ્તો સાફ કરશે, તે તમામ બાબતો ઉપર હાલ સવાલો છે, પરંતુ તેના જવાબ આપણને ભવિષ્યમાં મળશે. એટલે આવી જ અવનવી જે રાજકારણથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું. એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.